સરદારનગર વિસ્તારમાં આવેલા બ્રહ્માકુમારીઝ ડિવાઇન પેલેસ ખાતે મહારક્તદાન કેમ્પ યોજાયો. નગર વિસ્તારમાં આવેલા બ્રહ્માકુમારીઝ ડિવાઇન પેલેસ ખાતે બ્રહ્માકુમારી પ્રકાશમણી દાદીજીની 18મી પુણ્યતિથિ નિમિત્તે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં ઉપસ્થિત નિશિતભાઈ મહેતા, કુલદીપસિંહ ચુડાસમા, મેડિકલ કોલેજના ચિન્મયભાઈ તેમજ બ્રહ્માકુમારી રાજયોગીની તૃપ્તિબેન, રેડક્રોસ સંસ્થાના ડોક્ટર મિલનભાઈ તેમજ સુમિતભાઈ ઠક્કરના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કેમ્પમાં મોટી સંખ્યામાં માનવ સેવાનું સર્વોત્તમ ઉદાહરણ પૂરું પાડી રક્તદાતાઓએ રક્તનું દાન કર્યું હતું.
અને આપને સૌને ખૂબ ખૂબ ધન્યવાદ આપવામાં આવે છે. તો માનવંતા મહેમાનો, પહેલા દાદીજી છે, દાદી પ્રકાશમણીજીને.
એમને જોજો હો, એમનું પેલા બેનનું, બીજા પેલા.
બેન, મારે કેટલું લોહી છે.
શાંતિથી બાબાને યાદ કરો, આંખો બંધ કરી.
આજના 25 ઓગસ્ટ સોમવારના દિવસે 2025ની સાલ અને આજના દિવસે ખાસ બ્રહ્માકુમારી સેવા કેન્દ્રમાં રક્તદાનની બહુ મોટી, એમ કહીશું કે મેગા શિબિર હતી બ્લડ ડોનેશનની, અને એમાં ખૂબ સુંદર રીતે બધાએ સમય થતાં જ, હું તો એમ કહીશ સમય પહેલાં પણ બધાએ આવવાની શરૂઆત કરી. ખૂબ ઉમંગ અને ઉત્સાહથી લોકોએ આ કેમ્પનો લાભ લીધો છે અને બીજા શબ્દમાં એમ કહું તો લાભ આપ્યો છે, કારણ રક્તદાન એમણે કર્યું છે કે જે આજના સમય ખૂબ જરૂરી છે. અને આ રક્તદાન કયા નિમિત્તે રાખ્યું તો આ બ્રહ્માકુમારી સંસ્થાના પૂર્વ મુખ્ય પ્રશાસિકા રાજયોગીની દાદી પ્રકાશમણીજીના પુણ્યતિથિ નિમિત્તે, વિશ્વ બંધુત્વ દિવસ નિમિત્તે આવી એક મેગા બ્લડ ડોનેશન શિબિર રાખી છે અને એમાં બધા હજુ પણ આવી જ રહ્યા છે અને ઉમંગ ઉત્સાહથી પોતે રક્તદાન કરી રહ્યા છે. આ પ્રોગ્રામ નિમિત્તે અમે શરૂઆતમાં એક ઉદ્ઘાટન કાર્યક્રમ રાખ્યો હતો અને એ કાર્યક્રમમાં ખાસ નિશિતભાઈ માઇક્રોસાઇન અને મેડિકલ કોલેજના ડીન ચિન્મયભાઈ એ પણ ઉપસ્થિત હતા અને કુલદીપસિંહ બિલ્ડર, સાથે સાથે રેડ ક્રોસના ચેરમેન સુચિતભાઈ, સુમિતભાઈ એ પણ હાજર રહીને એમને ખૂબ સુંદર રીતે કાર્યક્રમને શોભાવ્યો. એ બદલ એ સર્વનો પણ આભાર સહિત આ કાર્યક્રમ ચાલતો રહ્યો અને બધા જ ઉમંગ ઉત્સાહથી આ શિબિરનો લાભ લેતા ગયા છે. તો સર્વને ખૂબ ખૂબ અભિનંદન સાથે, આશીર્વાદ સાથે thanks છે, ધન્યવાદ છે, ધન્યવાદ છે.